નમસ્કાર મિત્રો, Gujarati yojanaમાં આપનું સ્વાગત છે. ગુજરાત સ્ટેટ લાયન કન્ઝર્વેશન સોસાયટી હેઠળ મંજૂર થયેલ Live Stock Inspector અને લેબોરેટરી આસિસ્ટન્ટની જગ્યાઓ બહાર પાડવામાં આવેલી છે. તેની શૈક્ષણિક લાયકાત, માસિક પગાર ધોરણ, તમામ વિગતો આજના વિડીયોમાં જોઈ લઈએ. ગુજરાત સ્ટેટ લાયન કન્ઝર્વેશન સોસાયટી હેઠળ મંજૂર થયેલ Live Stock Inspector અને લેબોરેટરી આસિસ્ટન્ટની તદ્દન હંગામી ધોરણે કરાર આધારિત જગ્યા ભરવા માટે બાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલ છે. Live Stock Inspector એની એક જગ્યા છે. શૈક્ષણિક લાયકાતની જો વાત કરીએ તો સરકાર માન્ય યુનિવર્સિટીનો Live Stock Inspector અથવા તો ડિપ્લોમા ઇન એનિમલ હસબન્ડરીનો કોર્સમાં ઉત્તીર્ણ હોવા જોઈએ. માસિક પગાર બાવીસ હજાર છસો સાઠ રૂપિયા આપવામાં આવશે. લેબોરેટરી આસિસ્ટન્ટ, જેમાં જીવ વિજ્ઞાન, બાયોલોજી વિષય સાથે ધોરણ બાર પાસ હોવા જોઈએ, પંદર હજાર નવસો ને પાંસઠ રૂપિયા આપવામાં આવશે. ડિઝાયરેબલ વાઇલ્ડ લાઇફ ક્ષેત્રનો અનુભવ ખાસ માંગેલો છે. આ જગ્યા કરાર આધારિત તદ્દન હંગામી ધોરણે તારીખ સોળ ઓગસ્ટ બે હજાર પચીસથી એકત્રીસમી માર્ચ બે હજાર છવ્વીસ સુધી ભરવાની છે. જે જરૂરિયાત જણાશે તો પરસ્પર સમજૂતીથી વધારી શકાશે. અન્ય કોઈપણ પ્રકારના ભથ્થા મળવાપાત્ર રહેશે નહીં. નિયમ મુજબના વેરા ચૂકવણીની રકમમાંથી કપાત કરવામાં આવશે. ઉમેદવારે સ્વખર્ચે ઇન્ટરવ્યૂમાં આવવાનું રહેશે. પસંદગી અગાઉ તેમની કામગીરીના અનુભવને ધ્યાનમાં રાખી પ્રાધાન્ય આપવામાં આવશે. કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું જરૂરી છે. પસંદગી પામેલ ઉમેદવારોએ નાયબ વન સંરક્ષક શ્રી, વન્ય પ્રાણી વિભાગ, સાસણગીરના પરામર્શમાં રહી ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, ગીર અભયારણ્ય, બૃહદ ગીર વિસ્તાર તથા અન્ય રેવન્યુ વિસ્તારમાં કામગીરી કરવાની રહેશે. ઉમેદવારે ઓરિજિનલ ડોક્યુમેન્ટ તેમજ તમામ ડોક્યુમેન્ટની એક ઝેરોક્સ કોપી તથા પાસપોર્ટ સાઇઝના ફોટા સાથે લાવવાના રહેશે. વયમર્યાદા પાંત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. ઇન્ટરવ્યૂની તારીખ ખાસ નોંધી લેજો, બાર ઓગસ્ટ બે હજાર પચીસ. રિપોર્ટિંગ સમય છે નવથી અગિયાર કલાક સુધી. ઇન્ટરવ્યૂનું સ્થળ નાયબ વન સંરક્ષકશ્રીની કચેરી, વન્ય પ્રાણી વિભાગ, સાસણ ગીર, છત્રીસ એકવીસ પાંત્રીસ, તાલુકો મેદરડા, જિલ્લો જુનાગઢ, ગુજરાત. ફોન નંબર આ છે, જેની ઉપર તમે સંપર્ક કરીને વધારે માહિતી લઈ શકો છો. આ વીડિયો સારો લાગ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો.